મેન્ડેટ આપવાની વાત હોય છે મેન્ડેટમાં પણ એમનું સેન્સ ને ખૂબ મોટું મહત્વ આપવાની વાત કરી છે કોંગ્રેસ પાછલી ચૂંટણીઓમાં છે છે ત્યાર પછી તમને શું લાગે કે કયા પરિવર્તનો કોંગ્રેસે કરવા જરૂરી છે કોંગ્રેસમાં પરિવર્તનો તો કોઈ પણ પાર્ટીમાં પરિવર્તન લાવવા ખૂબ જરૂરી હોય છે નવા યુવા ચહેરાઓને આંદોલનકારી ચહેરાઓને અને નવા નવા લોહીને ઉત્તમ તક આપીને એમને ચાન્સ આપવું જોઈએ કોંગ્રેસમાં

અને તક નો તમે ઉપયોગ કરો અને તમે જો નિષ્ફળ જશો તમારા કામમાં તો હું બદલી પણ નાખીશ અનંતભાઈ શું લાગે છે અત્યારે જે અગાઉ જે કોંગ્રેસના કાર્યક્રમો થયા ફરી એકવાર રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા ગુજરાતની અંદર કોંગ્રેસની પરિસ્થિતિ બદલાઈ શકે છે ખરા બે હજાર સત્યાવીસ સુધીમાં હવે બેન તમે બે હજાર સત્તર નું પરિણામ જોયું હશે એ પહેલા બે હજાર પંદર માં તાલુકા જિલ્લાનું પરિણામ જોયું કોંગ્રેસ મજબૂત રીતે

તૈયારીમાં કોંગ્રેસ લાગી પડી છે